નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં ખેડૂત ભાઈઓને મિત્રો દેવા માફીને લઈ મોટા સમાચાર આવ્યા છે. ખેડૂતો માટે મિત્રો ખુશખબરો સામે આવી છે અને મિત્રો વાવાઝોડું અને ચોમાસાની અને મિત્રો વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. અને મિત્રો અન્ય સમાચારોની મિત્રો માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો વરસાદનો નવો રાઉન્ડ શરૂ, અતિ ભારે વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગૌસ્વામીએ વરસાદને લઈને આગાહી કરતા જણાવ્યું હતું કે ચોવીસથી પચીસ તારીખથી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. તેમણે મિત્રો કહ્યું હતું કે આ રાઉન્ડમાં એક સપ્તાહ કરતાં પણ વધુ મોટો હશે. તેમણે ગુજરાતમાં અમુક સ્થળોએ નહીં પરંતુ મિત્રો વ્યાપક વરસાદની આગાહીઓ કરી છે. જ્યારે મિત્રો પરેશ ગોસ્વામીએ વધુમાં કહ્યું કે આ રાઉન્ડમાં ઘણી જગ્યાએ દસ ઇંચ કરતાં પણ વધારે વરસાદ ખાબકે તેવી શક્યતાઓ છે. જ્યાં વરસાદની અછત છે તેવા વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ વરસે તેવી મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા આગાહીઓ કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતનો આ મોટો મેળો નહીં યોજાય. મિત્રો રાજકોટમાં સાતમ આઠમ ઉપર લોકમેળો ભરાય છે, જેમાં સૌરાષ્ટ્રના ઘણા લોકો આવે છે. ત્યારે આ મેળો યોજાશે કે નહીં તે સવાલ ઊભો થયો છે મિત્રો, કારણ કે રાજકોટમાં ચીફ ફાયર ઓફિસર અને ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર હાલ જેલમાં છે. મિત્રો લોકમેળા માટે ફાયર એનઓસી જરૂરી છે, તે કોણ આપશે? જોકે બે દિવસ પહેલા in charge chief fire officer Amit દવેની નિમણૂક મિત્રો થઈ છે, પણ મિત્રો તેઓ પાસે એનઓસી આપવાની સત્તા નથી. લોકમેળો શરૂ થવાને મિત્રો હવે બસ એક દિવસ બાકી રહ્યો છે, એટલે મિત્રો શું ગુજરાતમાં આ મોટો મેળો યોજાશે કે નહીં તે મિત્રો હવે ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્માન ધારકો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે, જેમાં મિત્રો આયુષ્માન ભારત યોજના હેઠળ વીમા કવચને બમણું કરીને દસ લાખ રૂપિયા અને મહિલાઓ માટે પંદર લાખ રૂપિયા કરવાની તૈયારીઓ મિત્રો ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના ચાર લાખ બેડ ઉમેરવાની સાથે સાથે મિત્રો લાભાર્થીઓની સંખ્યામાં પંચાવન કરોડથી વધારીને મિત્રો સો કરોડ કરવાની તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. અને એનડીએની સરકારે ત્રીજા કાર્યકાળમાં મિત્રો આ યોજના હેઠળ કેન્દ્રીય મિત્રો આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાં મિત્રો એક તરીકે રજૂઆત કરવામાં આવી રહી છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને પાક સુરક્ષિત કરવા માટે અંબાલાલ પટેલે મિત્રો આપી સૂચના. તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ફરી એકવાર ભારે વરસાદની મિત્રો આગાહીઓ કરીને જણાવ્યું હતું કે તારીખ ત્રેવીસથી છવ્વીસ ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે બિહાર અને બંગાળમાં સર્જાયેલા દબાણના કારણે રાજ્યમાં ફરી એકવાર વરસાદની માહોલ જોવા મળશે, જે મધ્યપ્રદેશ અને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે, જેથી ગુજરાતમાં વરસાદી માહોલ છવાશે. તેમજ અંબાલાલ પટેલે મિત્રો ખેડૂતોને પાક સુરક્ષિત કરવા માટે પણ સૂચના પણ મિત્રો આપી હતી. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો અઢારમો હપ્તો ક્યારે મળશે? તો મિત્રો ખેડૂતો અત્યારે અઢારમા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. ત્યારે મિત્રો ખેડૂતો માટે અઢારમા હપ્તાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો પીએમ કિસાનના અઢારમા હપ્તા પહેલા એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો હવે લાભાર્થીઓને Pm kisan પોર્ટલ ઉપર અથવા તો મિત્રો એપ દ્વારા પોતાનો મોબાઈલ નંબર જાતે અપડેટ કરાવી શકશે. આપને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો આગામી હપ્તો એટલે કે અઢારમો હપ્તો ઓગસ્ટ ત્રીસથી લઈને મિત્રો ઓક્ટોબર મહિનામાં મિત્રો ગમે ત્યારે આવી શકે છે. તેનો મિત્રો કોઈ સમય નક્કી નથી. જ્યારે મિત્રો સરકાર દ્વારા હજુ પણ કોઈ આની સત્તાવાર તારીખ પણ મિત્રો જાહેર જાહેર કરવામાં આવી નથી. પણ મિત્રો આ યોજનાનો સત્તરમો હપ્તો પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે અઢાર જૂને બહાર પાડવામાં આવ્યો હતો. મિત્રો અત્યાર સુધીમાં દસ પોઈન્ટ ત્રીસ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં બે બે હજાર રૂપિયાની રકમ સીધી પહોંચી ચૂકી છે. એટલે કે મિત્રો સત્તરમા હપ્તાની રકમ સીધી ખેડૂતોના ખાતામાં પહોંચી ચૂકી છે અને અત્યારે મિત્રો ખેડૂતો અઢારમા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની ફાયદો અપાવતી પાંચ મોટી જાહેરાતો કરવામાં આવી છે, જેમાં મિત્રો આજે આપણે વાત કરી લઈએ તો એક નંબરની વાત કરીએ તો મિત્રો શહેરી વિસ્તારોમાં એક કરોડ આવાસ બનાવવામાં આવશે. જ્યારે મિત્રો એક કરોડ ઘરને પીએમ સૂર્ય ઘર યોજના હેઠળ મફત વીજળી આપનાર આવનાર દિવસોમાં મિત્રો આપવામાં આવશે. જ્યારે મિત્રો પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ પાંચ વર્ષ માટે તેને લંબાવવામાં આવી છે. એ મિત્રો અંતર્ગત હવે રેશન કાર્ડ ધારકોને તેમજ ગરીબોને મિત્રો આવનાર પાંચ વર્ષ સુધી મફત અનાજ મળતું રહેશે. જ્યારે મિત્રો સો શહેરોમાં સાપ્તાહિક બજાર યોજના લાગુ કરવામાં આવશે. જ્યારે મિત્રો પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાનો ચોથો તબક્કો શરૂ થશે, જેમના મિત્રો થકી એટલે કે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજનાથી મિત્રો પચીસ હજાર ગામડાઓને જોડવામાં પણ આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ગેસ સિલિન્ડર મળશે મિત્રો ચારસો પચાસ રૂપિયામાં. તો મિત્રો હવે રાજસ્થાનમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને મિત્રો પણ હવે ચારસો ને પચાસ રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળશે. સીએમ ભજનલાલ શર્માએ મિત્રો વિધાનસભામાં આ જાહેરાત કરી હતી અને અગાઉ ઉજ્જવલા યોજના હેઠળ અને બીપીએલ પરિવારોને માત્ર મિત્રો ચારસો ને પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ મિત્રો હવે રાશન અને ઘઉં લેતા પરિવારોને પણ આમાં મિત્રો લાભ આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો બે હજારના હપ્તા માટે મોટા સમાચાર આવ્યા છે. મિત્રો, મોટો ફાયદો થશે. હવે Pm kisan સન્માન નિધિ યોજના હેઠળ હપ્તા મેળવવાનું બંધ કરી દીધું હોય તેવા પાત્ર ખેડૂતો માટે માત્ર બે જ કારણ હોઈ શકે છે. પ્રથમ તો મિત્રો ખેડૂતોને તેમનું ઈ કેવાયસી મળ્યું નથી અને બીજું આધાર કાર્ડને તેમના બેંક ખાતા સાથે લિંક કરવામાં આવ્યું નથી. આ બંને સમસ્યાઓના નિરાકરણ માટે મિત્રો આ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અંતર્ગત મિત્રો જિલ્લા વહીવટી જરૂરિયાત મુજબ ગામ કે બ્લોકના કોમન સર્વિસ સેન્ટર ઉપર કેમ્પનું મિત્રો આયોજન કરવામાં આવશે. અહીં બેઠેલા કર્મચારીઓ હપ્તાને અટકાવવાનું કારણ જોશે અને સરળ અને તેનું નિરાકરણ લાવશે. ત્યાં જ મિત્રો બેસીને તેનું નિરાકરણ લાવશે અને બે હજાર રૂપિયાના હપ્તા કેમ નથી આવતા તેનું પણ મિત્રો નિરાકરણ લાવી તમને મિત્રો જણાવશે કે તમારે બે હજારના હપ્તા અટકી અટકી રહ્યા છે તેનું મુખ્ય કારણ શું હોઈ શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ચૂંટણી બાદ દેવા માફી અંગે જાહેરાતો કરવામાં આવી હતી. મિત્રો, એક માહિતી અનુસાર મિત્રો ગુજરાતમાં કુલ ત્રેપન લાખ વીસ હજાર છસો ને છવ્વીસ ખેડૂતો આ યાદીમાં મિત્રો નોંધાયેલા છે. તેમાંથી મિત્રો સાડત્રીસ લાખ અઠ્યાવીસ હજાર છસો ને ઓગણચાલીસ ખેડૂતોને બે હજાર બાવીસ અને ત્રેવીસ વર્ષ દરમિયાન એટલે કે મિત્રો એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ત્રેવીસની સ્થિતિ સુધી એટલે કે માત્ર દસ માસમાં કૃષિ માટે કુલ અઠ્ઠાણું હજાર બસો ને પંચ્યાસી કરોડ રૂપિયાની લોન લીધી હતી. ભલે મિત્રો દરેક ખેડૂતોએ બધા ઓછા પ્રમાણમાં ખેતી માટે લોન લીધી હશે, પરંતુ તેનો મિત્રો સીધો અર્થ એ થાય છે કે ગુજરાતના દરેક ખેડૂતોની માથે બે લાખ ત્રેસઠ હજાર પાંચસો ને પંચાણું રૂપિયાનું અનુમાન સતત વધતી મોંઘવારીના કારણે દેવું છે. ખેડૂત મિત્રો દિવસે ને દિવસે દેવાદાર બનતો જાય છે. જ્યારે મિત્રો તેલંગાણાની સરકારે ખેડૂતોનું એક લાખ રૂપિયા સુધીનું દેવું માફ કર્યું હતું, જેના કારણે અને ગુજરાતમાં પણ લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ દેવા માફીનો મુદ્દો ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. મિત્રો, જ્યારે મિત્રો મોદી સરકાર ખેડૂતોના માત્ર બે લાખ રૂપિયા સુધીના દેવા માફ કરે છે તો પણ મિત્રો નેવું ટકા ખેડૂતો દેવાના માફ દેવામાંથી મિત્રો મુક્ત થઈ શકે છે અને ગુજરાતના લાખો ખેડૂતોને દેવાના ભારમાંથી મુક્તિ મળી શકે છે. તમને મિત્રો શું લાગી રહ્યું છે કે શું રક્ષાબંધન, જન્માષ્ટમી કે દિવાળી સુધી ખેડૂતો માટે કંઈ સારા સમાચાર આવી શકે છે નહીં કે અમને મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મિત્રો સરકારની તિજોરી છલકાઈ. તો મિત્રો જુલાઈ બે હજાર ચોવીસમાં રાજ્ય કર વિભાગની આવકમાં ગયા વર્ષની સરખામણી મિત્રો આડત્રીસ અને અડસઠ એટલે કે મિત્રો આડત્રીસો ને અડસઠ કરોડનો વધારો થયો છે. મિત્રો રાજ્ય કર વિભાગને જીએસટી, વેટ, વિદ્યુત શુલ્ક અને વ્યવસાય વેરી થકી મિત્રો સત્તાણુંસો ને પચીસ કરોડની આવક થઈ છે, જે મિત્રો જુલાઈ બે હજાર ત્રેવીસ કરતાં ઓગણીસ ટકા વધારે કહેવાય છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભવિષ્યમાં નવું જીવન મળવાની આશા. તો મિત્રો અમેરિકન અબજોપતિઓ ક્રાયો પ્રોવિઝન એટલે કે મૃત્યુ બાદ બોડી ફ્રીઝ કરાવી રહ્યા છે. ભવિષ્યમાં મિત્રો સંશોધકો એવી પદ્ધતિ વિકસાવી લેશે જેની મદદથી મૃત્યુ પામેલા લોકોને પણ જીવિત કરી શકાશે. અમેરિકાના અબજોપતિઓ આ સપનાઓમાં મિત્રો સાચા કરવા માટે એક ખાસ મિત્રો ક્રાયો પ્રોવિઝન પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યા છે. મિત્રો ક્રાયો પ્રોવિઝન એક એવી પદ્ધતિ છે જેમાં મૃતદેહોને એકસો ને છન્નું ડિગ્રી તાપમાનમાં લાંબા સમય સુધી રાખવામાં આવે છે, જેમાં મિત્રો બોડીને એવી સ્થિતિમાં લઈ જવામાં આવે છે જેમાં મિત્રો બોડીનો સડો થતા અને મિત્રો જૈવિક ગતિવિધિઓથી રોકાઈ જાય છે. ત્યારબાદ મિત્રો બોડીને વિટ્રીફિકેશનની પ્રક્રિયામાં પસાર કરવામાં આવે છે, જેમાં મિત્રો મૃત શરીરના લોહીના વિશેષ પ્રકારના સોલ્યુશનને બદલવામાં આવે છે, જેમાં મિત્રો લોહીને બરફમાં ક્રિસ્ટલ બના ના બની જાય તેના માટે મિત્રો બોડીને લિક્વિડ નાઇટ્રોજનથી ભરેલા પાંચ વેક્યુમ ઇન્સ્યુલેટર્સ કન્ટેનરમાં રાખી ભવિષ્ય માટે મિત્રો સ્ટોર કરવામાં આવશે. અને મિત્રો એક અભ્યાસ પ્રમાણે આશરે પાંચસો લોકોએ તેમની બોડી આ પદ્ધતિમાં માધ્યમથી સુરક્ષિત રખાવી છે, જેમાંથી મિત્રો મોટા ભાગના અમેરિકાના છે. તો મિત્રો મોટા તો મિત્રો શું ટૂંક જ સમયમાં એવી ટેકનોલોજી આવી રહી છે જેથી મિત્રો તમારો મૃત શરીર પણ જીવિત કરી શકાશે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.